વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં જળસંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરાયો. જામનગરમાં કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવોએ વર્ચ્યુઅલી માધ્યમથી કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં સુરત ખાતે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા જળસંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો. આ પહેલ અંતર્ગત ચાલી રહેલા જળશક્તિ અભિયાન કેચ the rain movement વેગ મળશે. લાંબા સમયગાળા માટેના જળ વ્યવસ્થાપનનું સુચારુ આયોજન આ પહેલ થકી મજબૂત બનશે, જેનાથી વરસાદી પાણીનો સંગ્રહ વધશે અને ભૂગર્ભ જળ સ્તરમાં વધારો થશે. કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રાલય અને રાજ્ય સરકારના સહયોગી ગુજરાતમાં જળસંચય જનભાગીદારી પહેલ શરૂ કરવામાં આવી. આજરોજ રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી CR Patil, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સહિત અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા, જેમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં જાહેર જનતાને સંબોધિત કરી હતી. કાર્યક્રમ અંતર્ગત જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે ઉપરોક્ત કાર્યક્રમનું લાઈવ બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને અન્ય આગેવાનો વર્ચ્યુઅલ સ્ક્રીનિંગની માધ્યમથી કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમમાં કૃષિ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે દેશના તમામ નાગરિકો માટે વરસાદનું પાણી કઈ રીતે બચાવવું, પીવાના પાણી કઈ રીતે સંગ્રહ કરવો, તેના માટે કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા જળસંગ્રહ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે. ગુજરાતમાં પૂરજોશથી આ કાર્યક્રમની અમલવારી થાય તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. મહત્તમ રીતે વરસાદનું પાણી જમીનમાં ઉતરે તે માટે અનેકવિધ યોજનાઓ દ્વારા સરકાર દ્વારા લાગુ પાડવામાં આવી છે. આ ખેડૂતોના હિત માટેનો કાર્યક્રમ છે, એટલે જામનગર જિલ્લાના મહત્તમ ખેડૂતો આ કાર્યક્રમમાં ભાગ લે તેવી મંત્રીશ્રીએ અપીલ કરી હતી. ઉપરોક્ત કાર્યક્રમમાં લોક આગેવાન રમેશભાઈ મુંગરા, શ્રી કુમારપાલસિંહ રાણા, શ્રી ગિરિરાજસિંહ જાડેજા, શ્રી મુકુંદભાઈ સભાયા, અન્ય લોક આગેવાનો, માર્કેટિંગ યાર્ડના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં ખેડૂતો અને અન્ય નાગરિકો હાજર રહ્યા.